દૂષિત પાણી મુદ્દે માંડવી નગરપાલિકામાં હંગામો થયો હતો, જેમાં સ્થાનિક તેમજ કોંગ્રેસના કાર્યકરો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. દૂષિત પાણીની સમસ્યાનો હલ કરવા માટે માંડવી નગરપાલિકાને એકવીસ જૂનના અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, ત્યારે સમસ્યા હલ ન થતા નગરપાલિકામાં ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. દૂષિત પાણી મામલે અગાઉ માંડવી નગરપાલિકા જાણ કરી હોવા છતાં પગલાં ન લેવાતા અંતરે કોલેરા જાહેર કરવું પડ્યું હતું. ત્યારે માંડવી નગરપાલિકામાં ઉગ્ર રજૂઆત કરવા પહોંચેલા કોંગ્રેસના કાર્યકરોને માંડવી નગરપાલિકાની ઓફિસમાં પ્રવેશ કરતા અટકાવાયા હતા અને પોલીસે વીસ જેટલા લોકોની અટકાયત કરી હતી. કચ્છના વહીવટીતંત્ર દ્વારા માંડવી વિસ્તારને એક મહિના માટે કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યું છે. સહેલાણી બીચ ધરાવતા માંડવી શહેરમાં છેલ્લા ઘણા સમયથી પાણીજન્ય બીમારીથી લોકો પરેશાન બન્યા છે અને અનેકવાર રજૂઆતો પણ કરી છે. ત્યારે લોકોની સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા માંડવી શહેરને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો હતો, જેના માટે માંડવી મામલતદારને કોલેરા નિયંત્રણ અધિકારી તરીકેની જવાબદારી સોંપવામાં આવી હતી. એપિડેમિક ડિસીઝ એક્ટ ઓગણીસો સત્તાણુંની કલમ ત્રણ મુજબ કોલેરા રેગ્યુલેશન અંતર્ગત કચ્છ કલેક્ટર અમિત અરોરા દ્વારા માંડવી શહેરના સમગ્ર વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. માંડવી શહેરના ગ્રામ્ય વિસ્તાર સલાયા, મસ્કા, ઓક્ટ્રાઈ વિસ્તારને કોલેરા ભયગ્રસ્ત જાહેર કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત પાણીજન્ય રોગ હોતા પાણીના ક્લોરીનની ગોળીઓ નાખી ડોર ટુ ડોર સફાઈ રાખવા સૂચનો પણ આપવામાં આવી છે. માંડવી નગરપાલિકાના સ્ટાફ દ્વારા પણ સમગ્ર શહેરમાં આવેલા પાણીના પ્લાન્ટ, ખાણીપીણી ધારકો, કુલ્ફી અને બરફના કારખાના વગેરે સ્થળે તપાસ કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસ દ્વારા માંડવીના અમુક વિસ્તારોમાં દૂષિત પાણીની ફરિયાદ પણ કરવામાં આવી હતી, માટે લીકેજ શોધવા અને રિપેરિંગ કરવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી હતી.
હવે થોડા સમય પહેલાં કલેક્ટર દ્વારા માંડવી સિટી છે એને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવેલું. જે આ જે કોલેરા છે એ પાણીજન્ય રોગો છે અને પાણી નગરપાલિકા જે વિતરણ કરી રહી છે એ ગટર મિશ્રિત છે. અમે આઠ દી પહેલાં આ બાબતે નગરપાલિકાને રજૂઆત કરી હતી અને નગરપાલિકાને આવું કીધું હતું. અમે ચીફ ઓફિસરને પણ મળેલા હતા કે ભાઈ, આ રીતે પાણીની જે સમસ્યા છે એમાં ગટર મિશ્રિત પાણી છે, લાલ પાણી આવ્યું, કલરવાળું પાણી આવી રહ્યું છે, એ ગંભીર બેદરકારી છે, પબ્લિકના આરોગ્ય સાથે ચેડા છે અને એના માટે તમે શું કરશો? અને એ બાબતે અમે એ લોકોને મળ્યા, પણ આ લોકોએ એવું ધડો ન લીધો અને ઉલટું જે સત્તા પક્ષના જે માણસો છે એ અમારા ઉપર એવો આક્ષેપ લગાવ્યો કે કોંગ્રેસવાળા ખોટા મુદ્દા ઊભા કરે છે અને એ માન ન માનતા આઠ દિવસમાં આજે રોગચાળાની જે પરિસ્થિતિ પેદા થઈ, કંઈક માણસો ખાનગી હોસ્પિટલોમાં સારવાર લઈ રહ્યા છે, ખર્ચના ખાડામાં ઉતરી રહ્યા છે. તો એ બાબતે નગરપાલિકાનું ધ્યાન દોરવા માટે ને નગરપાલિકાને જાણ કરવા માટે આજે અમે ઘેરાબંધી કરેલી.
ઘેરાબંધીની અંદર શું તમારી રજૂઆતમાં નગરપાલિકાનો શું જવાબ મળ્યો છે અને સમગ્ર શું વિગત ત્યાં બનાવ બન્યો છે, ઘટના શું હતી?
જો આજે ત્યાં ચીફ ઓફિસર તો મળતા નથી. ચીફ ઓફિસર ઈદનો ચાંદ જેવું છે, એ તમને બે મહિને એકાદ કદાચ વાર મળે તો નસીબવાળો તો મળે, બાકી મળે એવું છે નહીં. અને હું આ કોઈ પણ જવાબદાર વ્યક્તિ નહોતા, નગરપતિએ કોઈ દેખાતા નહોતા. અત્યારે આવી પોઝિશનમાં ચીફ ઓફિસર જો જગ્યા ઉપર રહેતા ન હોય, પોતાની જવાબદારી સ્વીકારતા ન હોય, તો હું તો એવું કહું છું કે ત્યાંના પાણી પુરવઠાના જે ચેરમેન છે, નગરપતિ છે ને જે જવાબદાર વ્યક્તિ છે એને રાજીનામું આપી સ્વૈચ્છિક પોતાની જવાબદારી સંભાળીને રાજીનામું આપી દેવું જોઈએ.
આજે કેટલા લોકોને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યો છે તમને?
આજે અમારા કોંગ્રેસના અગ્રણીઓ તેમજ આમ જનતા પણ અમારી સાથે જોડાણી હતી અને સોથી સવાસોની વચ્ચે અમારા જે હું આ માણસોની જે ધરપકડ થઈ અને અમને ત્યાં લઈ ગયા અને પહેલાંથી જ હું આ આ લોકોનો.